વડોદરાથી સમાચાર. MS યુનિવર્સિટીના પદવીદાન સમારોહ પૂર્વે જ વિવાદ થયો છે. વિદ્યાર્થીઓને હલકી ગુણવત્તાવાળા સ્કાર્ફ અપાયા. વિદ્યાર્થીઓ પાસેથી ફોલ્ડર અને સ્કાર્ફ માટે રૂપિયા 560ની લેવાઈ ફી. ફી લીધા બાદ પણ પોતું મારવાના કટકા જેવા સ્કાર્ફ આપ્યા હોવાના આક્ષેપ છે. સ્કાર્ફ વિતરણમાં પણ ધાંધિયા જોવા મળ્યા છે.
8 તારીખના રોજ MS યુનિવર્સિટીનું કોન્વોકેશન થવા જઈ રહ્યું છે. તમામ વિદ્યાર્થીઓ 560 રૂપિયાની જે ફીસ છે એ પે કરેલી છે અને એના બદલામાં યુનિવર્સિટી કંઈક આવા પોતા જેવી વસ્તુ આપે છે. આ વિદ્યાર્થીઓ આ ગળામાં નાખે અને એમની કોન્વોકેશનની ડિગ્રી પ્રાપ્ત કરવા માટે પહેરે એટલે બરાબર સારામાં સારું પોતું અથવા તો ટુવાલ હોય એ પ્રકારનો આનો લુક આવે છે. યુનિવર્સિટી વિદ્યાર્થીઓને બીજી કોઈ વસ્તુ તો નથી આપતી, પણ જ્યારે એમની પાસેથી 560 રૂપિયાની અમાઉન્ટ લે છે તો આ પ્રકારનું એક પોતું આપી અને એમની જે ડિગ્રી જ્યારે પરિપૂર્ણ થતી હોય ત્યારે આ પ્રકારની બેઇજ્જતી કરવી એ બિલકુલ અયોગ્ય છે. વિદ્યાર્થી અહીંયા 3 વર્ષ, 4 વર્ષ કે 5 વર્ષ અભ્યાસ કરીને જાય ત્યારબાદ પણ તમે કોન્વોકેશનમાં આ એક પોતું આપવા માટે 560 રૂપિયા લ્યો છો, તો 560 રૂપિયાની ક્વોલિટીની વસ્તુ દેવી જોઈએ.